નમસ્કાર દર્શક મિત્રો, તારીખ બે જાન્યુઆરી બે હજાર પચીસ, વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. ચાલો જાણી લઈએ આજે કેવું રહેશે જીરુમાં બજાર. આવકની વાત કરીએ મિત્રો તો જીરુમાં જોઈ શકો છો અંદાજિત ત્રણ હજાર બોરી આસપાસ આવક જોવા મળી રહી છે હાલ. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. જોઈ શકો છો તેજી જોવા મળી રહી છે હાલ જીરુમાં. ગઈકાલે ત્રણ હજાર રૂપિયાથી લઈને તેતાલીસો ને પચાસ રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. હાલ સારી એવી જીરુમાં તેજી જોવા મળી રહી છે. આજે કેવું રહે છે બજાર જાણી લઈએ.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, હા, એકાવન, એકસાઠ, ચાર એકાઠ, આ ચાર એકાઠ પેન્ડિંગ કરી દેજો. રૂપિયા બિયાર ઓગણચાલીસો રૂપિયા.
ઓકે,
આ જોઈ લે, આઠ એકાવન હાલ, એક આઠ એક, આઠ એક, આઠ એક ડીઆર, આઠ એક ડીઆર,
ત્રણ હજાર આઠસો ને એક રૂપિયા, આડત્રીસો ને એક રૂપિયા ભાવો થયા છે મિત્રો. જોઈ શકો છો બજાર કસ્તરવાળો માલ છે ને માટી પણ દેખાય છે. ત્રણ હજાર આઠસો ને એક રૂપિયા ભાવો થયા છે.
એક એકતાલીસ, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકતાલીસ, હાલ ભાઈ, એકતાલીસ, એકાવન, સાત, એકતાલીસ, એકાવન.
ચાર હજાર એકસો ને એકાવન રૂપિયા માટીવાળો માલ છે મિત્રો, જોઈ શકો ચાર હજાર એકસો ને એકાવન રૂપિયા માટીવાળો માલ છે, પણ સારી ક્વોલિટી માલ છે એટલે ચાર હજાર એકસો એકાવન રૂપિયા ભાવો થયા છે.
હાલ તો જો આઠસો માં, આડત્રીસો માં, દસ, વીસ, ત્રીસ, બાપા, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, નવસો, ઓગણચાલીસો થયા. દસ, વીસ, ઓગણચાલીસો ના અગિયાર, પટેલ કે ઓગણચાલીસ અગિયાર,
ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો ઓગણચાલીસો અગિયાર રૂપિયા.
આઠ એકાવન અગિયાર,
વકલ જોઈ શકો છો ત્રણ હજાર નવસો અગિયાર રૂપિયાના ભાવો.
બાપા જોઈ એક મૂક્યો
કાકરી છે આમાં નકરી.
આડત્રીસ એક ડીઆર, આડત્રીસ એક ડીઆર, ત્રણ વાર બોલ.
હા, કાકરી છે કહું.
ત્રણ હજાર આઠસો એક રૂપિયા માટીવાળો માલ છે, આડત્રીસો ને એક રૂપિયા.
એકતાલીસ, એકાવન, એકાવન, એકસો એકાણું, બસો એક, અગિયાર, બેતાલીસ, અગિયાર, એકવીસ, બેતાલીસ, એકવીસ, કામધેનુ બેતાલીસ, એકવીસ,
ચાર હજાર બસો ને એકવીસ રૂપિયા.
ખેડૂતને ફાયદો છે હાલ.
જોઈ શકો મિત્રો, વકલ પણ સારો છે, એકદમ ચોખ્ખો માલ છે. બેતાલીસો ને એકવીસ રૂપિયા ભાવો થયા છે આ વકલના. ચાર હજાર બસો એકવીસ રૂપિયા સુપર ક્વોલિટી માલ છે, બેતાલીસો એકવીસ રૂપિયા.
એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકોતેર, એકોતેર એકાસી એકાણું એકાણું એકતાલીસ એકાણું વીસ એકતાલીસ એકાણું વીસ
ચાર હજાર એકસો ને એકાણું રૂપિયા, એકતાલીસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે.
પચાસ ત્રેવીસ.
મિત્રો, જોઈ શકો છો ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે ત્રણ હજાર રૂપિયાથી લઈને બેતાલીસો ને એકવીસ રૂપિયા સુધી ખુલતામાં બજાર બોલાઈ ગયું છે, ચાર હજાર બસો ને એકવીસ રૂપિયા. અને બજારની ઉતાર ચઢાવની વાત કરીએ તો બજાર હાલ ટકેલું સ્થિર જ જોવા મળી રહ્યું છે.